વિકસિત BharatSankalpYatra અન્વયે Patan જિલ્લામાં તમામ તાલુકાઓમાં બહોળા જનપ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સરસ્વતી તાલુકાના મેસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમો યોજાયા હતા. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આયોજિત આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. આ પ્રસંગે યાત્રાના રથનું આગમન થતાં જ ગ્રામજનોને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભો, સહાય, હુકમપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાને મળેલી યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મોદી સરકારની ગેરંટી મારી ગાડી મેસર મુકામે આવી છે. અહીંયા આગળ અધિકારી, પદાધિકારી બધા લોકો ઉપસ્થિત થઈને ગામની અંદર તમામ પ્રકારના લાભાર્થી અને ગામના તમામ આગેવાનો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. મને એક વાતનો આનંદ એ છે કે ગામમાં કેન્દ્ર સરકારની જે સત્તર યોજના પૈકી સાત યોજના સો ટકા પૂર્ણ કરી છે. ખરેખર મેસર ગામના લોકોને ખૂબ દિલથી અભિનંદન આપું છું, અધિકારી, પદાધિકારીઓને. અને આવનાર સમયમાં બાકીની જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે, રાજ્ય સરકારની જે યોજનાઓ છે, ઝડપી પૂર્ણ કરવાનો આજે સંકલ્પ લીધો છે. નક્કી કર્યું છે કે આજ સાત સુધીમાં કોઈપણ લાભાર્થી સરકારનો લાભ વગર વંચિત ના રહી જાય એ બાબતની અદ્ભુત વ્યવસ્થા અધિકારી, પદાધિકારીને સામાજિક આગેવાનોએ કરી છે. મને ખાતરી છે કે સાત સુધીમાં ચોક્કસ પૂર્ણ થઈ જશે.